જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો જવાનું હતું ગરબામાં, એટલે અમે તૈયાર થઈને બધા નીકળી જઈએ. જોવા તમે બતાવી દઈએ, ગાડી લઈને નીકળી જઈએ.
જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ તો મિત્રો આપણે જવાનું છે રમેલમાં,
ઝુલાસન ગરબામાં.
ઝુલાસન મિત્રો આપણે જવાનું છે ગરબામાં. આપણા રોહિતભાઈના આમંત્રણના માન આપીને જવાનું છે. તો મિત્રો ગાડી લઈને જવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યા રહેજો. નટુ કાકા બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને આજના વિડીયો આવી ગયો છે, સપોર્ટ કરજો. જય માતા.
તો મિત્રો વ્લોગમાં બનાવી રહેજો, આગળ તમને બતાવીએ. જય માતાજી.
તો જય માતાજી, નીકળી ગયા છીએ મિત્રો ગાડી લઈને, જોઈ લો.
જોઈ લો આત્મારામ.
આત્મારામ આગળ
જય માતાજી. અને ઠોકવા ઉપડે છે એટલે કે લાડવા પણ બરોબર કહેવા તો નહીં, એક જ ખવાય પણ આ તો કહેવાનું.
ધીબેડવાનું.
તો બનાવી રહેજો લોકમાં અને ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો આયા કરજો.
મહેશલાલ ડ્રાઇવિંગ કરી.
મહેશભાઈ આપણું ડ્રાઇવિંગ કરી.
જય માતાજી.
બહુ યોરા હું લાઈટ મરાવી નહીં સકર ડ્રાઇવિંગ કરી એટલે.
હા, જય માતાજી મિત્રો, વિડીયો જોવાનું ચાલુ છે, કેવું આવ્યું કેવું નહીં જોવું પડે વિડીયો. જય માતાજી, કન્ટિન્યુ બ્લોગમાં બનાવજો.
આપણો લાલભાઈ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું સાહિલભાઈના બ્લોગમાં. તો આગળ આજે જવાનું છે જાતરમાં. રાત ગરબા રાખીએ, કાલ જાતર રાખીએ, એટલે આગળ બતાવીએ આપણે તમને. જય માતાજી.
આ પહેલો.
ખોડલરાજ ગ્રુપ 4 5 6.
તો અમે આવી ગયા હતા આપણે ઝુલાસન જમવા. જોઈ લે, અમે પહેલાં જમી લે, પછી ગરબા તમને બતાવીએ. ઉતરો હેડો.
સીતારામ ઉતરીએ, થોડો માહોલ બને એટલે ઉતરીએ ને.
એવું?
થોડી ભૂખ લાગે એટલે મજા આવે.
જમવા આવી ગયા હોત.
જમવા હા, તમે જ આવ્યા જ છો ને.
અમે તો આયા જ છીએ. પેલા સગનલાલ કોઈ બે લાલવા ઠોકોય ના બે ને ચાર કોઈ. પેલા જમણવાર ચાલુ જ છે મિત્રો.
અને અબમલા અમારા ગ્રુપમાં બે માણસ એવા છે ને તો 100 લાડવા તો હાથુકલા ખાઈ જાય. ભાઈ હવે કહેવા જઈએ ને તો ખોટું લાગે. અરે જો પહાડ લાલભા લાલભા.
જય માતાજી મિત્રો, આ તો આજે દબાવવાનું છે બરાબર. તો મળે ખાવાનો ટાઈમે.
જો લ્યો, જમણવાર ચાલુ છે.
તો મિત્રો, ચાહક મિત્રો જોઈ લે, બહુ આવી ગયા. તો ચાહક મિત્રો બતાવ્યું. તો મિત્રો, ચાહક મિત્રો બહુ અતિશય, એટલે ઉતરવા માટે અમારા લોચા વાગ્યા. હાલ ઉતરવું નહીં, નકર બધા પડાપડી કરશે મુલાકાત કરવા માટે. તો મિત્રો, અમે હલવાણા છીએ બરોબર, કેમ કે પોલીસે ફરતો છે. ઉતરીએ ને તમને હાલ હમણાં લોચા વાગે.
ઉતરે ઉતરે, આ થોડા ચાહક.
હા, રોહિતભાઈ આપણે આવી ગયા.
ચાહક મિત્રો આવી ગયા.
રોહિતભાઈ, આપણો રોહિતભાઈ નો અવસર છે માતાજીનો, માતાજીનો એટલે માતાજીનો.
મેલરી માની રમેલે છે કાલે, તો બધા મિત્રોને આવા નમ્ર વિનંતી.
હા.
જય માતાજી મિત્રો.
જય માતાજી.
હવે રોહિતભાઈ આવી ગયા એટલે હવે સેફટી અમારી થઈ ગઈ, તો હવે ઉતરીએ છીએ.
ચલો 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 સાહેબ.
હા.
હા, બહાર આવો.
આત્મારામ બાજુ લઈ જાઓ કેમેરો, આત્મારામ બાજુ.
એ તો
આત્મારામ બાજુ લઈ જાઓ.
હું તો ઝુલાસન જ છું.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. અમાર નટુ કાકુ બ્લોગ ચાલુ કર્યો, પબ્લિક હોમું જોઈ રહી.
અલ્યા, હું તો ચાંદનો આવ્યો.
એ તો વાંધો નહીં.
તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બધું બતાવીએ. જય માતા.
યાર તો
તો મિત્રો, મારા ચાહક મિત્રો આવી ગયા છે. જય માતાજી. જોઈ લો.
અશોકભાઈ,
હા,
ખુશ ખુશ થઈ ગયા પાલી.
વિજુભાઈ.
વિજુભાઈ આવી ગયા. ખોડલરાજ ટીમની મુલાકાતે સ્પેશિયલ આ ડીંગુ ચાય મળવા માટે. સપોર્ટ કરજો કોઈ.
આજે ખબર હતી કે અમે જુલાઈ ના આવવાના હતા.
સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર.
હા, જય માતાજી.
જય માતાજી.
હા હા.
એવા ખબર હતી કે આજ જુલાઈ નો આવવાના હતા એટલે આયા મળવા.
આપણે ડીસો લઈ લઈ તૈયાર થઈ જાય જો.
સીતારામ ડીશ તો પહેલી લખી લેવાની, કારણ કે ભૂખ લાગે ને એટલે ટક્કર ચાલી ના.
એટલે ચાલો. તો મિત્રો, નાવલા બીજા ચાહકો આવી જાય છે મારા.
આમાં તો શરમ આવે.
હા, એ તો એટલે આ બધા ભાઈબંધો વેઠી એવું બધા એટલે તું તે બંધ કરી.
જય માતાજી મિત્રો, જોઈ લો જમણો.
જય માતાજી મિત્રો.
જમવાનું આ ચાલુ થઈ ગયું ભાઈ. હું રમાસણા બોસ બોલું. કદમ હમણાં કદમ હમણાં
તો આપણા મોમાં જબ્બર છે, ચેક રહે લાડુ. તો મિત્રો, અમે આપણે જમીન બહાર નીકળી જઈ. અમે જુઓ, આપણે મંદિરે આવી જાય, એક મસ્ત મજાનું લોકેશન એટલે આપણે આવી જઈએ. જોઈ લે, તમે બતાવી દઈએ.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં મિત્રો આપણો ઘણું બધું બધું બતાવ્યું ને જમ્યા, નાસ્તો વાસ્તો કરી લીધો, જમી લીધું ને આમાં આપણો જમીન બધો ફરવા નીકળે છે. તો મિત્રો, આમાં ઝુલાસનની અંદર પ્રાચીન મંદિર છે એક આપણો દોલા માતાજીનું કરી.
એ વિદ્યા લે, વિદ્યા
તો મિત્રો બતાવીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા છે.
વિદ્યા વિદ્યા
આપણો અમે નિશાળમાં સ્કૂલમાં ભણતા સ્કૂલમાં ભણતા હતા, ચોપડામાં આરે વિદ્યા માતા રાખતા, તો બધા વિદ્યા ફૂલ આવી, એના કારણે આપણે અત્યારે આગળ જઈએ માતાજીની દયાથી.
નિહારમાં
તો મિત્રો, આપણે આમાં મંદિરથી નીકળી ગયા હતા ને મંદિર નીકળીને આપણે જો તેજ બંધેલું તો એટલે આવી જાય, પણ વધારે ઠંડીના કારણે અમે ગરબા જોવા નહીં રહેવાના. તો જોઈ લો, ગાડી વિડીયોને જોવાનું ચાલુ મારો. ગાડી ખોરાજ ગ્રુપ 456 ચેનલના વિડીયો જે અમે બનાવીએ એ રીતે જોવાનું હાલ બી ચાલુ હોય. અને મિત્રો, હા, જો તમને આ લોગ અમારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.